હરણી રોડ પર મીરા ચાર રસ્તા પાસે હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્થાપિત શ્રીજીની પ્રતિમાના કારણે વિવાદ ઊભો થયો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક ઘનશ્યામ સ્વામીને ભગવાન શ્રી ગણેશજીની પ્રતિમાની ઉપર સ્થાપિત કરવામાં આવ્યા હોવાથી સનાતની હિન્દુઓની લાગણી દુભાઈ છે અને આ મામલે કરણી સેના મેદાનમાં આવી છે. કરણી સેનાના અગ્રણી મહેન્દ્રસિંહ રાઠોડે કહ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના ઘનશ્યામ મહારાજની પ્રતિમાને ભગવાન ગણેશની મૂર્તિની ઉપર બેસાડવામાં આવી છે, જેથી સનાતની હિન્દુઓની લાગણી દુભાઈ છે. તેઓએ પોલીસ કમિશનરને વિનંતી કરતા સમગ્ર મામલે તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ ગણેશ પંડાલમાં ભગવાન ગણેશની બાજુમાં સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતોની પ્રતિમાઓ પણ મૂકવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે ગણેશ મંડળની જે નજીકમાં ધારાસભ્ય મનીષ વકીલની ઓફિસ પણ છે, ત્યારે મંડપના હોર્ડિંગ્સમાં તેમનું નામ અને ફોટો પણ છે. તો શું તેઓને આ મામલે ધ્યાન નહીં આવ્યો હોય તેવો સવાલ થઈ રહ્યો છે.
તાત્કાલિક આની પોલીસ કમિશનર સાહેબ નોંધ લે અને તાત્કાલિક એ ઘનશ્યામ મહારાજની જે તકતી છે એ શ્રીજી પરથી દૂર કરી દેવામાં આવે, નહીં તો વડોદરાની ઓલરેડી માનસિક પરિસ્થિતિ હાલ ખરાબ છે, તો એ દિશા ભટકાવવા માટે રાજકીય કોઈ કૃત્ય કરવામાં આવ્યું છે કે લોકો દિશા ભૂલી જાય, ડિસ્કોલિફાઈડ તરફથી લોકો હટી જાય અને બીજા મુદ્દામાં લાગી જાય, તો એમાં ઊંડામાં ઊંડી તપાસ કરી અને આવા કૃત્ય કરનારને તાત્કાલિક અટકાયતી પગલાં લે એવી અમારી નમ્ર અરજ.
ગણેશ પંડાલોમાં આ વખતે ગણેશજીની વિવિધ પ્રતિમાઓ જ્યારે આકર્ષણનું કેન્દ્ર બનતી હોય, ત્યારે બીજી બાજુ ઘણા બધા પંડાલોમાં વિવાદનું કેન્દ્ર પણ ગણપતિની પ્રતિમાઓ બનતી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે વડોદરામાં પણ ગણેશજીની મૂર્તિ પર ઘનશ્યામ મહારાજની મૂર્તિને લઈને વિવાદ થયો છે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. રૂપેશ, જણાવશો કે વડોદરામાં જે ગણપતિની પ્રતિમાની બાજુમાં જે ઘનશ્યામ મહારાજની પ્રતિમા મૂકવામાં આવી તેને લઈને જે વિવાદ થયો છે, કયા પ્રકારની ફરિયાદ કરવામાં આવી છે અને સાથે એવું કહેવામાં આવ્યું છે કે હિન્દુઓની લાગણી પણ દુભાઈ છે, ત્યારે મનીષા વકીલનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, શું કહેશો રૂપેશ?
જી ચોક્કસ, આ જે ઘટના બની છે વડોદરાના હરણી રોડ પર આવેલા હીરાનગર જે ટ્રસ્ટ છે એના દ્વારા સંચાલિત આ ગણેશ પંડાલની આ ઘટના છે કે જે પ્રમાણે ઘટનાક્રમ સર્જાયો છે, ચોંકાવનારો ઘટનાક્રમ છે, કારણ કે જે પ્રકારે અચાનક જ આ રીતે ભગવાન જે સ્વામિનારાયણ છે એમને ગણપતિની ઉપર બેસાડવામાં આવ્યા છે, જેને લઈને આ ઘનશ્યામ મહારાજની જે પ્રતિમા ગણપતિજીની ઉપર મુકાઈ છે એને લઈને આ સમગ્ર વિવાદ સર્જાયો છે. અને ગણપતિની બાજુમાં જ બરાબર જે બે પ્રતિમા મૂકવામાં આવી છે તે પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની છે. એટલે આ પ્રકારે જે મુકાયું છે એને લઈને ક્યાંક ને ક્યાંક લોકોની ધાર્મિક લાગણી દુભાતી હોવાની બૂમો પડી રહી છે. જી
જી રૂપેશ, પંડાલના આયોજકો દ્વારા કોઈ માહિતી આપવામાં આવી છે? કારણ કે એમને પણ પૂછવામાં આવ્યું છે કે આ પ્રકારનું પ્રતિમા કેમ બનાવવામાં આવી હશે?
જે મંડપના આયોજકો છે તે કહે છે કે આ બિલકુલ આમાં કોઈ પ્રકારની એવી કોઈ ભૂલ નથી કરવામાં આવી રહી, આ માત્ર લોકો એક ઊભું કરેલું એક આ સ્ટન્ટ છે, બાકી હમણાં દ્વારા આવી કોઈ ભૂલ કરવામાં નથી આવી અને ગણપતિ સર્વોપરી છે અને આ પ્રકારનું આવું જે વાત છે ઉપજાવી કાઢેલી હોવાની અથવા તો મનધડંક વાત હોવાની હાલ તેઓ કહી રહ્યા છે. જી
જી રૂપેશ, કરણી સેનાની રજૂઆત બાદ કોઈ કાર્યવાહી?
જે કરણી સેનાની રજૂઆત બાદ હવે પોલીસ કેટલી એક્શનમાં આવે છે એ સૌથી મોટો સવાલ છે. હજી જોવાનું છે કે હજી આજે ત્રીજો દિવસ છે ગણપતિજીની સ્થાપનાને, એટલે ગણપતિજીને વાજતે ગાજતે લોકો બેસાડતા હોય છે, સ્થાપન કરતા હોય છે, ત્યારે આ પ્રકારે વિવાદ થાય એટલે દુઃખ જરૂર થાય છે. પોલીસ એક્શનમાં આવશે એ હવે ચોક્કસ કહી શકાય તેમ છે. જી.
જી રૂપેશ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, ઘણી જગ્યાએ ગણેશજીની પ્રતિમા પણ વિવાદ થતો હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. એવી જ ઘટના વડોદરામાં બની.